ચાલુ અને રેખલી રેખલી કાલે બધું આવશે અને કેટલા ખોટા આંદોલનો કર્યા છે ને બાપ દીકરા એ બધું આવશે. હાલો આવતા રહો મેદાનમાં, હાલો.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો કીર્તિબેન પટેલ અને રાજદીપસિંહ રીબડા છે, એમના ભાઈ હવે તો ખરેખર વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે. અને ભાઈ તમને ખબર છે કે રાજદીપસિંહ રીબડા કોણ છે? ભાઈ એક એવો હુંકારો કર્યો કે જે આપણા કીર્તિબેન પટેલ છે એમને ભાઈ એ વિડીયો ડિલીટ કરવો પડ્યો અને બેને એક વિડીયો પણ ડિલીટ કર્યો. પણ હવે કીર્તિબેન પટેલ છે આક્રમક મૂડમાં આમ જોવા મળી રહ્યા છે ને રાજદીપસિંહ રીબડા છે એમની સામે શું કીધું છે તમને સાહેબ આખો લાઈવ વિડીયો બતાવવાનો છું. અને હવે કીર્તિબેન પટેલ છે એમને શું કીધું છે સાહેબ તમને આખો વિડીયો બતાવવાનો છું. એટલે ખાસ કરીને મારા ભાઈઓ વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં તમે નવા આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બધા લોકો આ વિડીયો જોઈ શકે. અને ખરેખર તમારે એક વાત કમેન્ટ બોક્સમાં જરૂર બતાવવાની છે ભાઈ કે તમારા માટે ખરેખર કોણ સાચું હોઈ શકે છે, કીર્તિ પટેલ કે પછી રાજદીપસિંહ રીબડા? એ તમારે મારા ભાઈઓ કમેન્ટ કરીને જરૂર બતાવવાનું છે. હવે હાલો તમને આગળ વિડીયો બતાવું છું. પણ સાહેબ એક વસ્તુ પણ તમને કહી દઉં, એક વાત પણ કહી દઉં કે ભાઈ જો મારો વિડીયો બનાવવાનો મતલબ એવો નથી હોતો કે રાજદીપસિંહ રીબડાને ઊંચા બતાવવા અથવા નીચા બતાવવા અથવા કીર્તિબેન પટેલને ઊંચા કે નીચા બતાવવા, પણ હું તો મારા ભાઈઓ વિડીયો એ માટે બનાવું છું ને કેમ કે તમને ખબર પડે કે સાહેબ ખરેખર સાચું કોણ હતું. હવે મિત્રો જોવા જઈએ ને તો રાજદીપસિંહ રીબડા છે એ મિત્રો કોઈ જાજુ નામ લેતા નથી, પણ કીર્તિબેન પટેલ છે એ ભાઈ એક પછી એક નવા નવા વિડીયો બનાવીને આમ વિવાદ વકરાવે ને એવી સ્થિતિમાં જોવા મળી રહ્યા છે. તો ચાલો સૌથી પહેલાં તમને બેનનો વિડીયો બતાવું છું ને વિડીયો જ્યાં પછી તમે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે ખરેખર હવે તમને કોની ભૂલ લાગે છે. હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
રાજદીપ રીબડા તું ડોન છું, પણ હવે કાલથી થશે તાંડવ ચાલુ અને રેખલી રેખલી કાલે બધું આવશે અને કેટલા ખોટા આંદોલનો કર્યા છે ને બાપ દીકરા એ બધું આવશે. હાલો આવતા રહો મેદાનમાં, હાલો. જય માતાજી. કાલે બધું લઈ આવજો માર્કેટમાં. હટ તમારી માને.